પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરી જાની, યાર કી હે યારી નિભાની. પીલે પીલે ઓ મેરે રાજા.
નમસ્કાર, દારૂ પી લો. નમસ્કાર. તારો ભાઈ આવ્યો ને દારૂ લાયો.
અરે ડાયા ભીખલા, 200 વીઘા જમીન, પાદરમાં વાડી, ચડવા ઘોડી, પંચમાં પૂજાતો માણસ, હાથમાં આવી ચડ્યો દારૂનો શીશો અને પ્યાલી, એમાંથી કામ સમજારું, વાડીને ઘોડી તો તારું બધું જો.
છોડ છોડ, હું તો દિલ્હીનો બાદશાહ.
ભીખા, ભીખા, ભણમાં તો છે ને?
જાજા ભનવાળી, આગી જા.
ભીખા, મરી જઈશ અલ્યા, મરી જઈશ. ભીખા, ઊભો થા, કેમ મરી જો? ભીખા, આજે તું સભામાં કેમ ના આવ્યો? આજે તો આખું ગામ સભામાં આવ્યું હતું અને 10 જણાએ તો દારૂ ના પીવાની પ્રતિજ્ઞા લીધી છે.
તો નાકેશ છગનિયા, તને પેલી ખાખરાની ખિસકોલીને આંબાના રસની શી ખબર પડે?
ભીખા, તારા પપ્પા દાદાની આબરૂનો વિચાર કર. તેમના એક ઈશારે આખું ગામ એક પગે ઊભું રહે તું. દારૂમાં ને દારૂમાં તો તે બૈરી ખોઈ, સગા ખોયા, આબરૂ ખોઈ, દોસ્તી ગામ આખાનો પ્રેમ ખોયો.
અમથો નાકેશ છગનિયા, અમથો ના બોલ, હું તો દિલ્હીનો બાદશાહ.
ભીખા, આમ તો ના બોલું, જાઉં છું.
લાયો, ઓસ વધ્યા, ચારની મિરાજ લાયો, રૂપિયો વધ્યો.
બીડી લે લો, નીરાજ લે લો, બીડી લે લો. બાપરે બાપા, ભીખલો ભાગો ભીખલો.
અલ્યા ભીખલા, તારી એટલી હિંમત કે તું મારી જોડે આવ્યો?
એ ભગવાન, મને દારૂ દેવા વાળું કોણ?
તું દારૂ કેમ પીવે છે? દારૂ પીતો નહીં, નહીં તો મારી મારીને પગ ભાગી.
તારા પૈસે પીવું છું. તું ના બોલ, નહીં તો તારા પગ ભોગ્યા લઈશ.
ઓય, આમ ના બોલ, હું જાઉં છું.
આવ ભીખા. ઓય ઓય, તે મને ઓળખ્યો? હું દિલ્હીનો બાદશાહ.
હવે વધારે ના બોલ ભીખા, તારી જિંદગી બરબાદ થઈ ગઈ છે. તારી વાતનો કઈ ભરોસો નથી કરતો.
બના તાળા તોડી નાખીશ, દુકાનના બધા પૈસા લઈ જઈશ.
હવે મારી દુકાનના તાળા તોડવાનું બોલે છે, હું પોલીસને ફરિયાદ કરું છું.
અલ્યા ચંદનિયા, તારું બધું કામ ખરાબ થાય.
અલ્યા ભીખલા, કેમ સુઈ રહ્યો છે? ઊભો થા. અલ્યા, પોલીસ આવી, હું તો હવે જાઉં. ભીખલા, ઊભો થઈને ભાગ.
અલા ઓય ભીખલા, તારી ગુંડાગીરી બંધ કર.
એ કોણ છે ગુંડાગીરી વાળી? આગુજા.
ભીખા દારૂડિયા, તે વીરચંદ્રની દુકાનના તાળા તોડવાની ધમકી આપી છે. ભીખા કૂતરા, હરામજાદા, આમ આવ.
સાહેબ, આમાં હું કાંઈ નથી જાણતો. મારી પાસે જમીન છે, ગાડી છે, વાડી છે. તમને ખબર ના પડતી હોય તો સરપંચને પૂછો, તે કહેશે.
મગનિયા, પેલા સરપંચને લઈને આવ.
હાજી સર, સરપંચને લઈને આવો.
બોલો સરપંચશ્રી, તમે આને ઓળખો છો? હાજી સર, આને ગામમાં ચોરી કરી હતી.
સરપંચશ્રી બોલો, મેં કહીએ નથી ચોરી કરી.
હા હા, બોલું છું ભીખા. પોલીસ સાહેબ, આ દારૂ પીવે એટલે ચોરી કરે જ ને. મગનિયા, ચંદુડી, આને પકડી લો.
સાહેબ, આ સરપંચ ખોટું કહે છે. મારા ભાઈને બોલાવો, તે સાચું કહેશે. પેલો દેખો, મારો ભાઈ આવે છે. ભાઈ, અહીંયા.
ના ના સાહેબ, ભાઈ ભાઈના સંબંધ પૂરો થઈ ગયા છે. આને હવે મારે કશું કહેવું નથી. દારૂની પ્યાલી લીધી ત્યાંથી તમારો સંબંધ પૂરો થઈ ગયો.
આ મારો ભાઈ ખોટું કહે છે. મારા પુત્રને બોલાવો, તે સાચું કહેશે.
મગનિયાના પુત્રને લઈને આવ.
તમે ભીખાના પુત્ર છો?
હા. આ જ્યારથી તેમને પિતા અને પુત્રનો સંબંધ પૂરો થઈ ગયો છે.
આ મારો પુત્ર ખોટું કહે છે. મારા મિત્રને બોલાવો, તે તો સાચું જ કહેશે.
મગનિયાના મિત્રને લઈને આવ. તમે આ ભીખાના મિત્ર છો?
હા. પોલીસ સાહેબ, ભીખાને છોડી દો. હવે તે દારૂ પીવાનું છોડી દેશે એની મરજી હું લઉં છું. તે નિર્દોષ છે, તેને છોડી દો. તે કોઈને ધમકી નહીં આપે.
હા, છોડી દો.
પોલીસ સાહેબ, હું પ્રતિજ્ઞા લઉં છું કે હું દારૂ નહીં પીવું અને જે ઘરનું કોઈ દારૂ પીએ તે ઘરનું હું પાણી પણ નહીં પીવું.
બાપુજી, બાપુજી.
અલા, મારો દીકરો આવ્યો. દીકરા, મેં દારૂ પીવાનું છોડી દીધું છે, તું મારી જોડે રહે.
માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બગડે છે.
દારૂથી લીવરના કોષોનું નુકસાન થાય છે.
દારૂ પીવાથી પૈસા હેડફાય છે.
દારૂ પીવાથી પૈસા ખીચામાં રહે.
દારૂ પીવાથી કેન્સરનું જોખમ અનેક ગણું વધી જાય છે.
દારૂ પીવાથી આપણા હૃદયને નુકસાન થાય છે.
દારૂ પીવાથી આપણા શરીર ખોટું બની જાય છે. દારૂ પીવાથી તમારી જિંદગી બરબાદ થઈ જશે.
દારૂ પીવાથી આપણે દિવસે દિવસે ગરીબ બનતા જઈએ છીએ.
દારૂ છોડો, દેશ બચાવો. દારૂ છોડો, દેશ બચાવો.